પહેલો પ્રશ્ન, કૂતરો કયો રંગ જોઈને કરડવા આવે છે? એ લાલ, બી પીળો, સી ગુલાબી, ડી કાળો. જવાબ આવશે ડી કાળો. બીજો પ્રશ્ન, એવું શું છે જે પાણી પીવાથી મરી જાય છે? એ માછલી, બી ઊંટ, સી પ્યાસ, ડી ચામાચીડિયું. જવાબ આવશે સી પ્યાસ. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં ગાલી દેનારને 5 વર્ષની સજા થાય છે? એ ભારત, બી ચીન, સી ક્યુબા, ડી જાપાન. જવાબ આવશે સી ક્યુબા. ચોથો પ્રશ્ન, મંદિરોનો દેશ કયા દેશને કહે છે? એ ભારત, B Thailand, C Nepal, D America. જવાબ આવશે બી થાઈલેન્ડ. પાંચમો પ્રશ્ન, કયા જીવના દાંત પેટમાં હોય છે? એ સાપ, બી માછલી, સી વીંછી, ડી કેકડા. જવાબ આવશે ડી કેકડા. છઠ્ઠો પ્રશ્ન, કયા જીવના દાંત હંમેશા વધે છે? એ હાથી, બી ઉલ્લુ, સી ઘોડો, ડી ઉંદર. જવાબ આવશે ડી ઉંદર. સાતમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? એ ગોવા, બી કેરળ, સી અસમ, ડી સિક્કિમ. જવાબ આવશે એ ગોવા. આઠમો પ્રશ્ન, કયા જીવનું માથું કપાઈ જાય તો પણ જીવિત રહે છે? એ કીડી, બી પતંગિયું, સી વંદો, ડી મધુમક્ખી. જવાબ આવશે સી વંદો. નવમો પ્રશ્ન, કઈ બીમારી હોય તો બટાકા ના ખાવા જોઈએ? એ કબજિયાત, બી તાવ, સી ડાયાબિટીસ, ડી પથરી. જવાબ આવશે સી ડાયાબિટીસ. નવમો પ્રશ્ન, પપૈયું ખાવાથી કયો રોગ મટી જાય છે? એ હૃદય, બી કેન્સર, સી પથરી, ડી ડાયાબિટીસ. જવાબ આવશે એ હૃદય. 11મો પ્રશ્ન, કયું પક્ષી તેના કાનથી જોવે છે? એ મોર, બી કાગડો, સી કોયલ, ડી હરિયલ. જવાબ આવશે ડી હરિયલ. 12મો પ્રશ્ન, સાસ બહુનું મંદિર ક્યાં આવેલ છે? એ પંજાબ, બી કેરળ, સી ઉદયપુર, ડી જયપુર. જવાબ આવશે સી ઉદયપુર. 13મો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધારે પૂજા કરે છે? એ America, B Italy, C Sri Lanka, D Bharat. જવાબ આવશે ડી ભારત. પ્રશ્ન, કયા દેશમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારને જેલની સજા થાય છે? એ Indonesia, B America, C Bhutan, D Israel. જવાબ આવશે ડી ઇઝરાયલ. 15મો પ્રશ્ન, શું ખાવાથી કૂતરો મરી જાય છે? એ દૂધ, બી કેળું, સી રોટલી, ડી ચોકલેટ. જવાબ આવશે ડી ચોકલેટ.